એ ડોશી,
બોલો.
શું કરે છે?
કોઈ ના
આ મારા સારો કંટાળો આવી ગયો છે.
સમૂહ આ સમો આમ ડીબુ આવું થઈ ગયું છે.
ગધાડી હારી મોદી પડી છે, શું કરું?
ગધાડી મોદી પડી છે.
પણ શું કરું તાણે?
ઉભા તમે મને બે હવા દે, હું તમને કહું.
હું શું કહીશું તો મને કંટાળો આવી ગયો છે.
હું કહું છું તો હા, મારે કૂતરી મોદી પડી હતી તે મેં બાધા મોની હતી,
હા હા હા, કેવી મોની હતી?
બે મહારાજો ખવડાવવાની.
હા, બોમણ બે બોમણ ખવડાવે અને મટી ગયું
ઓવ બોમણ બોમણ. હા, ઓવ કમ્પ્લીટ ફરક પડી ગયો.
એમ તો તો પછી મારે ગધાડી મોદી પડી છે તો હું એ બે બોમણ તો આપણે બે મટી જાય, મટી ગયું ને
ઓવ મોનો તમે ફરક પડી જાય. હવ ઓવ કમ્પ્લીટ થઈ, કૂતરી અત્યારે ફરતી થઈ ગઈ.
તો તો સારું યાર. હું એ તારે બે ગધાડીને મોની અને આપણે અંગાથી પછી બાધા કરી દેવું, ખવડાવી દેવું, બે બોમણ ચાર બોમણ ભેગા બોલાવી દેવું, ખવડાવી દેવું, કોઈ વાંધો નહીં.
હવ મોનો. હવ ખવડાવી દેજો. હવ હવ
હેડો, હા તો આપણા આજથી મોની ભગવાન સારું કરી દે ગધાડીને તો બે ગધાડીના બોમણ ખવડાવી દેવું, બરાબર ને?
મોનો તા. હા હેડો. હવ હવ બરોબર.
સારું હેડો, સારું તારે તું કામ કર,
હા
એટલે હું જાઉં પછી તાર ગામમાં હેડ, આરામ થાય તો સારું.
હા તાન હું ફોન કરું ઘર.
વળી સારું ઘરમાં કામ કરે એટલી કરી હું આવું. હું અત્યારે બે તમે જી આવું પછી ગધાડીને કોક કરવું પડશે. ચાલ આવી ગયો. હા, હવે આરામ તો થઈ ગયો છે પણ પછી
બોલો ડોહા,
એ ભગવાન
બોલો.
શું કરો છો?
કોઈ ના, હાલ બે હઈ
જવા લ્યો, ગધાડી તો ખાસો આરામ પડે છે, ફેર પડી.
આરામ પડી ગયો ને આરામ.
હા તો પછી શું કરીશું બાધાનું?
બાધા કરીએ. મારા કૂતરીને ફરક પડી, તમારે ફરક પડી ગયો છે.
મારે ગધાડીનો આરામ પડી ગયો છે તો તારે એમ કરો, તમે રોધવાનું ને એ બધું કરો, હું બામણ બોલાવતો આવું, બરાબર?
હા હા એ હા હેડો બરોબર.
હું બોલાવીને આવું એટલે કરી તું બનાવી દે ફટાફટ.
એ હા
ફોન બાધા કરી દઈએ આજે.
એ હા હેડો.
હા રે, હું બોલાવીને આવું.
જમવાનું શું જમવાનું પાછા હાલા તળિયે તોડી નાખજે એવું.
આજ તો મજા આવી જાય, કેવું લે. હા, અને પેલા દાડે પેલા શીરો બનાવ્યો હતો ને,
હાલા હું પાસે તો ચેટલો બધો પડેલો હતો, હું પાસે તો ચિંતા જ નહીં.
જો
ખાસી બધી વરિયાળી બરિયાળી.
હું પાસે ચિંતા નહીં લે.
થોડો આઘાત લાંબો કરજે ને.
પૈસા વાળા જબર છે.
જબર પૈસા વાળા છે.
તો બે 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 બે.
અરે ભાઈ બે
હા બા, ઓ મજામાં.
હા મહારાજ, મજામાં?
હો મજા.
હાથ બાથ ધોઈ લો ત્યાર પછી.
હા હા, તો ઘેર કઈ નાય ધોઈને આયા છે.
હા, ધોઈને જ બેઠા છે.
અરે યાર, તમારે રાહ જોઈને જ બેઠા હતા, તમે આવો ને અમે આવીએ.
તાણા તાણા અને કોઈ હાથ બાથ ધોવા બધું ધોયેલું જ છે, જો ચોખ્ખા સમ નહીં.
હા, એ તો બરાબર છે. હા, તો હું અંદર સગવડ કરું તો ત્યાં બેહો શાંતિથી.
તે ખાલી ઝાપોટવાનું આવી છે ખાલી.
તમે શાંતિથી બેહો, હું અંદર સગવડ કરું હો છે.
આ આમ કેવું ઝડપી કરો બા.
અરે આમ જલ્દી કરજો પાછા, વાર ના કરતા.
હા હા, ઝડપી ઝડપી. હા,
અને પૂછે ટાટ મરી ગયા.
ઓહો.
બોલો, જમવા જમવા તો એમાં વાત તો બોલો પણ હા, હું ઘણું જમવા માટે ને કઈ બાધા બાધા હતી કેવું હતું આમ
લડો જમવા. હા, કયો એ તો તમે અંદર તો હેડો, પછી હું કહું છું તમને બધું.
એટલે પણ કોઈ કોઈ
બોલો કે તોય પણ કયો તો ખરા. હું છે
ઉઠો, તમે જમવા ઉઠો, પછી હું બધી વાત કરું છું.
જો તમે તૈયાર કરો, અમે આવીએ એટલી કરી.
હા, તૈયાર જ થાઓ.
હા હા,
ખાવાનું કરો ખાવાનું.
કેટલી વાત ઘણી. આ તો હાલો બોલો બોલો લુગડો શું યાર, મને જબ્બર ભૂખ લાગી છે.
અરે મને તો દબ્બેન ભૂખ લાગી છે.
અરે પણ આટલું આ તો મારો આનું ભૂખ જ છે આખું.
હું તો બે દિવસથી ખાધી નહીં પણ
હા હા, જરા જીયા પૂછ્યું
પણ તો ઘણી ભૂખ જ લાગતી હોય એવું કરે. અને આટલું બધું ના ખવાય, કોકના ઘેર જાય ને માપ રાખવાનું.
જબર સુગંધ આવે છે ને.
આજુ બાજુ કાઢી છે.
જબ્બર.
હા, જબ્બર. હા, તોડી નાખ્યું ભાજી. મને તો આવે કે આ બૈરીથી જોઈ.
આ જોઈ હતી ને પેલા
હા, મેં તો ના જઈ ભાઈ, પાથું ફૂટી ગયું મારું.
ખાવાની ખાવાની ઉંમર દમચું તોડી નાખ્યું.
હમ એ તો એ છે તાન ચાંદનું આમ જબ્બર ભૂખ આવી છે.
તું એ જોતો ખરો. તને ઉતાવળ છે ઊભી થઈ.
ખાઈ તો ચોખ્ખી થઈ ગયા.
જમવા લાગ્યા જલ્દી, પ્રસાદ જ દેવાનો તો મારો ખાલી.
હા,
હમ
લો મહારાજ, જમો હો, શાંતિથી જમો.
હમ કાકો જબ્બર લાગે છે.
અરે કાકા, મને મેં યાર એની થાળી આલી છે.
કાકો દિલદાર હું
ભાઈ, મારા ઘરમાં જે ગેસ આવે જમે બરાબર છે.
એ ભલે એની બાધા છે કોક કોક બાધા રાખી દે મને કોક.
અરે યાર, બે દાડાનું મેં ખાધી નહીં પણ.
હા, દબાઈને ખાઈ લો, વાંધો નહીં.
હા, દરેક ખાવા મળશે મને.
હાવ હાવ, જેટલું ખાવ.
હા,
તો હા,
હા
હાજી બે દાડાથી ખાધી નહીં.
હું કઉ છું, આ તમે મહારાજે તો બોલાયા છે, પણ ચોખવટ કરો.
હા હા, બોલો.
અને શું ખર કરાય તો મને? હા,
એની તો ખોટ કરવી છે?
કે આ કૂતરીના છે ક્યાં
કોઈ ડીશના પૈસા દે લેવાના.
સાચી વાત છે.
ગધાડીના છે?
અરે, એટલી ખબર નહીં પડે. આ ચાર ચાર છે તે જો આ બે કૂતરી ના.
હા,
અરે કાકા, અમે કૂતરી ના દેખાઈએ તમને?
ઓ કાકા, ઉતરી નહીં યાર.
અલ્યા ભાઈ, અમે બાધા માની છે,
પણ આવું ના ચાલે યાર.
અરે આવું થોડું ચાલે.
અમે બાધા માની છે, કૂતરી મોદી પડી હતી.
ના ના ભાઈ, અમારે તો નહીં ખાવું. આ બધા હેડે યાર.
અરે એ મહારાજ, બેહો બેહો.
અમે થોડા કોઈ કૂતરીના શેરીના અમારે નહીં ખાવું યાર.
અરે બે, અરે મહારાજ, બેહો બેહો.
હા હા, અમારે નહીં ખાવું.
અરે બેહો બેહો.
આવું ખાવા જોયું નહીં યાર. બેહો બેહો.
અને ડોશી, આ બે છે ને એ ગધાડીના. એ એ મહારાજ, બેહો, એ મહારાજ, બાધા બોલી છે ખાલી. એ મહારાજ, એ ઉભા
તમારે કાઢી નાખતા.
એ ભારો.
એ મહારાજ, ઉભા રહો.
યાર, અરે હા, ખવાતું છે યાર એવું.
એ મહારાજ, એ મહારાજ, ઉભા રહો. એ એ ઉભા રહો.
અરે નહીં ખાવું યાર, અમે
મોટા મોત કૂતરી કરી રહ્યા છે.
એ ગધાડીના,
હા, હેડો હેડો.
હેડો હેડો, ભાઈ ભાઈ, ખાવાનું પાણી નહીં.
એ કૂતરી ગધાડીના, ઉભા રહો.
અરે મારો.
એ કૂતરીના અને ગધાડીના.
અરે અમારે નહીં ખાવું.
ખાવું નહીં. ઉચ્ચમ પેજી બધું.
ભરો કૂતરીના ભરો, એ ગધેડીના બે કૂતરીના ભરો, ગધેડીના ભરો.
આવું જ નહીં.
એ રો મહારાજ ભરો, બે કૂતરીના બે ગધેડીના ભરો.